અમેરિકા દ્વારા લાગુ કરાયેલા ટેરિફના નિર્ણયને લઈને સુરતના ડાયમંડ અને ટેક્સટાઇલ ઉદ્યોગમાં ચિંતા ફેલાઈ. સુરતના ટેક્સટાઇલ વેપારીઓએ Pradesh twenty four Gujarati સાથે ખાસ વાતચીતમાં જણાવ્યું છે કે અમેરિકાના ટેરિફથી ભારતીય વેપારીઓ નહીં પરંતુ ત્યાંના નિકાસકર્તાઓની પણ મુશ્કેલી વધશે. ભારતના માલ પર ટેરિફ વધુ હોય તો વિયેતનામ અને બાંગ્લાદેશ જેવા હરીફ દેશોનું બજાર હવે વધી શકે છે. Surat દેશનું મુખ્ય કાપડ ઉત્પાદન કેન્દ્ર છે, જ્યાંથી કાચું મટીરિયલ અન્ય રાજ્યોમાં મોકલાઈને ત્યાંથી તૈયાર કપડાં બનીને અમેરિકા એક્સપોર્ટ થાય છે. વેપારીઓનું એવું માનવું છે કે હાલ તહેવારની સિઝનને લઈને દિવાળી સુધી તો માર્કેટમાં સ્થિરતા રહેશે અને ઉદ્યોગને બૂસ્ટ મળશે, પરંતુ ત્યારબાદ ટેરિફની અસરો સાફ દેખાવાની શક્યતાઓ છે. સુરતનો હીરા ઉદ્યોગ અમેરિકા દ્વારા લાગુ કરાયેલા ટેરિફના કારણે ગંભીર સંકટમાં મુકાયો છે. હીરા ઉદ્યોગકાર અને ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના પ્રમુખ દિનેશ નાવડિયાએ જણાવ્યું છે કે દુનિયાના દસમાંથી નવ હીરા ગુજરાતમાં કટ અને પોલિશ થાય છે અને અમેરિકાનું જેમ્સ એન્ડ જ્વેલરી માર્કેટ સૌથી મોટું હોવા છતાં હાલમાં જે ટેરિફ મૂકવામાં આવ્યું છે તે ભરી શકાય તેવી સ્થિતિમાં નથી. આ ટેરિફના પરિણામે રત્ન કલાકારો, નાના મોટા કારખાનેદારો અને બ્રોકરો પણ મોટું જોખમ થયું છે. દિનેશ નાવડિયાએ વધુમાં એ પણ કહ્યું છે કે હાલના સમયમાં તમામ ઉદ્યોગકારો પાસે દિવાળી સુધી પૂરતી રફ સ્ટોક ઉપલબ્ધ છે, તેથી તાત્કાલિક અસર ન પડે, પણ દિવાળી બાદ મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે.
જગત જમાદાર ટ્રમ્પ દ્વારા, એટલે કે અમેરિકાએ જે રીતે પચાસ ટકાનું ટેરિફ લગાવવામાં આવ્યું છે અને તેનો અમલ આજથી ભારતભરમાં થઈ રહ્યો છે, ત્યારે આપણે સુરતમાં જેમ્સ એન્ડ જ્વેલરીના દિનેશભાઈ નાવડિયા સાથે સીધી વાત કરીશું, કઈ રીતે માની રહી છે. દિનેશભાઈ, શું કહેશો, જે રીતે ટ્રમ્પનું પચાસ ટકાનું જે ટેરિફ છે, કઈ રીતે આની માર્કેટ પર અસર થશે?
દુનિયાના કટ એન્ડ પોલિશ ડાયમંડમાં આપણે જો એકંદરે વાત કરીએ તો દસ ડાયમંડમાંથી નવ ડાયમંડ ગુજરાત એટલે Surat અને બાકી ગુજરાતના અલગ અલગ ડિસ્ટ્રિક્ટની અંદર આનું કટ એન્ડ પોલિશ થાય છે. એટલે ખૂબ મોટા પ્રમાણમાં જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરનું કટ એન્ડ પોલિશનું ભારતની અંદર કામ આપણે કરી રહ્યા છીએ. વૈશ્વિક સ્તર ઉપર આપણે જોઈએ તો અમેરિકાનું સૌથી મોટું માર્કેટ છે. આજની તારીખમાં એટી નાઇન બિલિયન ડોલરનું જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરનું અમેરિકાનું માર્કેટ છે.
એની સાથે આપણે જો ભારતનું કમ્પેરિઝન કરીએ તો બે હજાર ચોવીસ પચીસની અંદર આપણે જે આપણું જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરનું એક્સપોર્ટ છે એ તેર પોઈન્ટ થ્રી બિલિયન ડોલરનું છે અને એમાં ડાયરેક્ટ આપણે ભારત સાથે ફોર પોઈન્ટ એટ બિલિયન ડોલરનું આપણે એક્સપોર્ટ ડાયરેક્ટ અમેરિકાની અંદર કરીએ છીએ. એટલે આની અસર ચોક્કસ ઊભી થશે, કારણ કે પચાસ ટકા ટેરિફ લાગવાના કારણે એક્ઝામ્પલ દ્રષ્ટિએ સો ડોલરની રિંગ જે મળતી હોય દોઢસો ડોલર થાય, એટલે તાત્કાલિક કોઈ ગ્રાહકો એને કંઈ ખરીદવાના નથી અને અહીંથી પણ ટેરિફ ભરી શકીએ એવી આપણી સ્થિતિ નથી, કારણ કે આમાં તમે કોઈ પણ એક્સપોર્ટ કરો એટલે પચાસ ટકા જે કંઈ ટેરિફ છે એ તો તમારે કેશમાં ભરવાનો છે. એટલે એટલે લિક્વિડિટી પણ મોટો સવાલ છે ને લિક્વિડિટીનો સવાલ ધારો કે હલ થાય તો કોઈ નુકસાન કરીને આ માલ વેચી શકે એવી સ્થિતિમાં નથી, કારણ કે આપણે સોએ સો ટકા રો મટીરિયલ ઇમ્પોર્ટ કરીએ છીએ, પાંચથી દસ ટકા લેબર અંદર એડ કરીએ છીએ અને એક્સપોર્ટ કરીએ છીએ.
સુરતમાં રત્ન કલાકારોને પણ ક્યાંક છૂટા કરવાની વાત આવતી હોય છે, ત્યારે રત્ન કલાકારોને અથવા તો નાના યુનિટ છે કે અથવા તો જે બંધ કરી રહ્યા હોય તેવા ઉદ્યોગકારોને એટલે શું કહેશો તમે?
આમાં ઉદ્યોગકારોનો કોઈનો વાંક છે જ નહીં. આમાં ઉદ્યોગકાર બિચારો શું કરે? આજે એની કેપેસિટી જ ન હોય. અને જ્યારે મેં અગાઉ પણ કીધું કે આપણે તો લેબર કમાઈએ છીએ, આમાં કંઈ પ્રોફિટ આપણે કમાતા નથી. હવે લેબરની આધારિત આ ઇન્ડસ્ટ્રી હોય, એની અંદર આવા વિઘ્નો આવે તો કોઈ પણ માણસ આગળ પોતે કામ ન કરી શકે. તો આવી પરિસ્થિતિમાં આવા આકરા પગલાં લેવાની પણ લોકોને જરૂરિયાત પડે.
બિલકુલ, તો હતા દિનેશભાઈ નાવડિયા અને તેમણે કીધું જે પ્રમાણે કે કારણ કે આ ટ્રમ્પના ટેરિફની અસર ચોક્કસ થવાની છે, પરંતુ સરકાર પણ તે મામલે તમામ પ્રકારની જે પ્રક્રિયા છે તે શરૂ કરી દીધી છે. એટલે ક્યાંય ને ક્યાંય આગળ જતાં પણ થોડા સમયમાં આ ડાયમંડ ઉદ્યોગ, જેમ્સ એન્ડ જ્વેલરી હોય કે એટલે Surat વહેલી તકે બહાર આવે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો છે. કેમેરામેન અજય ખુમાણ સાથે અરવિંદ રાઠોડ, Pradesh twenty four, Surat.